Hello friends, good morning. તો સવારના વાગી છે તમને બતાવું દસ. હજી સુધી આ રૂમનું કાંઈ કામ નથી થયું. ઘરનું કામ જો કે થઈ ગયું છે, પણ એ હું નથી કરતી. મારી નણંદને એ બધા છે અત્યારે, એ જ ઘરમાં કામ કરે છે. મારાથી આ રૂમનું કામ પણ નથી થતું હવે ટાઈમથી. જો, જસ્ટ કેટલા સાડા નવ વાગે ઉઠી છું. ઉઠીને ખાલી બ્રશ કર્યો છે અને આ ભાઈ હવે સૂતા છે. તમે રૂમ જુઓ આખો. બે દિવસ થઈ ગયા કરવા ચોથ ગઈ એને, પણ મારાથી હજી આ પાઠ છે ને એ પણ નથી ઉપડ્યો, કેમ કે કાલે હું રામપર ગઈ હતી અને પછી આવી આ તો સાંજ રાત થઈ ગઈ હતી અને પછી થાકી ગઈ હતી હું પણ, તો પછી મેં કાંઈ કર્યો નહીં. અને એ પાઠ હજી એમને પડ્યો છે. રૂમની હાલત જુઓ, આની બધી વસ્તુ એ બીખરી બીખરી પડી છે. પાછું આજે છે રવિવાર, તો આજે છે ને થોડી ઘરની સફાઈ કરવી છે, કેમ કે દિવાળી આવે છે એટલા માટે. તો પહેલાં કીધું હવે થોડુંક પહેલાં નોર્મલી સફાઈ કરી લઉં, જો કોઈક આવી જાય ને ઘરે તો એને એમ લાગશે કે આ જોવો આનું ઘર કેમ પડ્યું છે. પણ આ છોકરો છે ને સવારના છ વાગે સૂવે છે અને ત્યાં સુધી જાગે આખી રાત, અને હું એના ભેગે પછી છ વાગે સૂતી ને સવા નવ વાગે ઉઠી, સાડા નવ વાગે મેં બ્રશ કર્યો અને અત્યારે વાગે છે દસ. પાછો એ તો સૂઈ ગયો છે અને હવે આટલો સફાઈ કરવાની છે. તો પહેલાં હું ફટાફટ એ કરી લઉં અને પછી કંઈક નાસ્તો કરું, પછી જોઈએ. આજે રવિવાર છે, પાછા એના પપ્પા ઘરે નથી આજે પણ, એ કંઈક કામથી બહારે ગયા છે, એટલે એ આવે ને તો આ બધી વસ્તુ છે ને હવે એ અમારે સાચવીને મૂકવાની છે. તો ત્યાં સુધી હું બધું કામ કરી લઉં મારું, અને તો એ આવે એટલે પછી ખાલી વસ્તુ જ રાખવાની રહે, તો થઈ જાય એટલે સારું, કેમ કે દિવાળી આવે છે, સાફ સફાઈ કરવી જરૂરી છે. તો હાલો, પહેલાં હવે હું આટલા રૂમની સફાઈ ફટાફટ કરી લઉં, પાઠ ઉપાડવાનો છે એ પણ ઉપાડી લઉં, પછી જોઉં. હવે આજે આ મુહૂર્ત આવે છે પાછું, સાફ સફાઈ કરવી છે ને જે એની આ તો કરી નાખીશ, પણ રૂમ આખો સાફ કરવાનો છે ને એમાં નક્કી ના કહેવાય. આ ભાઈ સાહેબ સૂતા હશે તો થશે, ને જો આ ઉઠી ગયા તો કાંઈ નહીં થાય. તો જો હું હવે આજે કરું છું કે પછી કાલે કરું. હવે રૂમનું કામ થઈ ગયું છે અને બસ કામ થઈ ગયું. હું કપડાં ધોવા જતી હતી એટલામાં ઉઠી ગયું. કપડાનો ઢગલો પડ્યો છે, ધોવાના એ બધા કપડાં. પણ આ હવે રમવાના મૂડમાં છે. કાનુને રમવું, કાનુ નાવું છે? હાલ તને નવરાવું, હા હાલ તને નવરાવું, માલિશ કરી દઉં, માલિશ કરી દઉં, હે તને માલિશ કરી નવરાવી ને હાલો આપણે હવે આપણે આપણે હલા હલા કરી દઈએ. ભલે ભલે કરી દઈશ ને, હલા હલા કરી દઈશ ને, ભલે. હજી મમ્મીએ ખાધો નથી દીકરું, હજી મમ્મીએ ખાધો નથી. હુઈ જાવ, હાલો હવે હુઈ જાઓ. આંખો બંધ કરો, આંખો બંધ કરો, આંખો બંધ કરો.
તો હવે કાનુ નાઈને તૈયાર થઈ ગયો. હવે એને સુવડાવી, આ ધોવાના બાકી છે, તો ફટાફટ હવે એને ઘોડિયામાં નાખું, એટલે બાંધીશ પછી ઘોડિયામાં નાખી દઈશ, મસ્ત સૂઈ જશે. તો હવે આ બંધાઈ ગયું છે અને સૂઈ પણ ગયું છે. તો ફટાફટ મારું કામ કરી લઉં, ખાઈ લઉં. પોણો એક થયો છે, હજી મેં ખાધું નથી ને કપડાં પણ નથી ધોવાના, બે કામ રહી ગયા તો રહી જ ગયા. હવે આરામથી એક બે કલાક તો સૂશે જ, ત્યાં સુધી ફટાફટ કામ પતાવી લઉં. તો કાનું સૂઈ ગયું, એક વાગ્યો તો બહુ જ મને ભૂખ લાગી હતી, એટલે હું બનાવી આવી ભાત ને વઘારેલી દહીં. તો પહેલાં હવે હું ખાઈશ અને પછી નાવા જઈશ, અને પછી કાંઈ કામ વધ્યું નથી એટલે હવે સૂઈ જઈશ. આ સૂતો છે ત્યાં સુધી હવે અડધો કલાકથી પોણો કલાક મને સૂવા મળશે. ફટાફટ ખાઈને નાહીને સૂઈ જઈશ. પછી સાંજે ઘર સાફ કરવાનું છે બાકીનું, તો હવે એના પપ્પા આવે ત્યારે અમે કરશું. હવે કાનુના પપ્પા આવી ગયા છે, પણ અમારું ઘર સાફ આજે થયું નથી, કેમ કે બહુ જ લેટ આવ્યા હતા. હવે એક બે દિવસ પછી અમે ઘર સાફ કરશું. કાનુ, એ કાનુ, હાય કાનુ, હાય કરી દે બધાને, હાય કરી દે,
હા, નહીં કરું, ના પાડે મમ્મી, નહીં કરું.
કરી દે ને પ્લીઝ, હાય કરો,
હા, કરે હાય કરતા આવડે એને.
હાય કરો બધાને.
જો મિત્રો, આ કાનુભાની માં મારા સોરા ભેગી આખો દી આવી રીતે મસ્તી કરતી હોય. એક બાજુ નાયરા ચાલુ હોય અને એક બાજુ આ ડાન્સ કરાવતી હોય, કાંઈ પણ કરતી હોય, અને આવું બધું કરવાની બધી મજા આવે. અને આ પણ પાછો કરે, સામે જુએ પાછો, શું જુઓ?
તો તમને આજનો મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કાકાનું કાનું કહી દે, સબસ્ક્રાઈબ કરજો.